જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તારીખ 8/9/2025, દાંતીવાડા ડેમ, ચીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના લાઈવ સમાચાર. મિત્રો, બનાસકાંઠાના ત્રણેય ડેમોના ઉપરવાસમાં સારો વરસાદ થવાથી ત્રણેય ડેમોમાં પાણીની આવક સતત થઈ રહી છે. મિત્રો, એક નજર કરીએ દાંતીવાડા ડેમના પાણીની આવક ઉપર. મિત્રો, આજરોજ દાંતીવાડા ડેમમાં 19,800 ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, દાંતીવાડા ડેમની હાલની સપાટી 594.50 ફૂટે પહોંચી છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 704 ફૂટ છે. મિત્રો, એક નજર કરીએ ચીપુ ડેમ ઉપર. મિત્રો, ચીપુ ડેમના ઉપરવાસમાં નોંધપાત્ર વરસાદ થવાથી ચીપુ ડેમમાં હાલની પાણીની આવકની વાત કરીએ તો 566 ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, ચીપુ ડેમની હાલની સપાટી 581.66 ફૂટે પહોંચી છે. ચીપુ ડેમની ભયજનક સપાટી 611 ફૂટ છે. મિત્રો, એક નજર કરીએ મુક્તેશ્વર ડેમ ઉપર. મિત્રો, મુક્તેશ્વર ડેમમાં 2000 પાણીની આવક છે. મિત્રો, મુક્તેશ્વર ડેમમાંથી 2000 પાણી છોડાઈ રહ્યું છે. મિત્રો, મુક્તેશ્વર ડેમની હાલની સપાટી 659.12 ફૂટે પહોંચી છે. મિત્રો, મુક્તેશ્વર ડેમની ભયજનક સપાટી 761.58 ફૂટ છે. તો મિત્રો, હતા દાંતીવાડા ડેમ, ચીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના આજના સમાચાર. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.